જુનિયર જેસી વિંગ ઓફ GCI બરોડા અલકાપુરી વડોદરા દ્વારા ઇફેક્ટિવ પબ્લિક સ્પીકિંગ માટે વર્કશોપ યોજાઈ. જુનિયર જેસી વિંગ ઓફ GCI બરોડા અલકાપુરી દ્વારા ઉનાળુ વેકેશનના સમયગાળામાં બાળકોને, યુવા વર્ગને અસરકારક વક્તા કેવી રીતે બની શકાય અને પોતાના વિચારોને અસરકારક રીતે જાહેર મંચ પર કેવી રીતે રજૂ કરી શકાય, એના માટેનું એક દિવસનું વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં બાર વર્ષથી અઢાર વર્ષના અઠ્યાવીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ સંપૂર્ણ આયોજન જીજી ચેરપર્સન કૃષ્ણા શાહ અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય સ્તરના ટ્રેનર ભાવિક ગોસ્વામી અને મેઘના ગોસ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ સેમિનારમાં બાળકોના આકર્ષક વક્તવ્ય રજૂ કરવાની કળા શીખવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ દેવાંગભાઈ અને ભૂતપૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અર્પિત હાથી, ઝોન ડાયરેક્ટર જેજી વિંગ નિસર્ગ પરીખ તથા સંસ્થાના પ્રમુખ સત્યમ ચૌહાણ અને ભૂતપૂર્વ પ્રમુખોએ ઉપસ્થિતિ આપી હતી. આ સેમિનાર દરમિયાન આખા દિવસમાં બાળકો મોબાઈલ અને સોશિયલ મીડિયાથી દૂર રહ્યા હતા અને છેલ્લે ખૂબ સારી રીતે ઇફેક્ટિવ પબ્લિક સ્પીકિંગ કરી શક્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.